માત્ર રાજકોટ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં રૂપાલા મામલે ક્ષત્રિયો દ્વારા ભાજપનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે અમદાવાદ પૂર્વમાં ભાજપના એક કાર્યક્રમમાં ક્ષત્રિયોએ કાળા વાવટા ફરકાવીને વિરોધ નોંધાવ્યો હતો. આવો જોઈએ આ દ્રશ્યો. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. અમદાવાદ પૂર્વના ઉમેદવાર માટે મોદી પરિવાર મારો પરિવાર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્ષત્રિય સમાજે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. ક્ષત્રિયોના વિરોધના પગલે સભા રદ કરવાની ફરજ પડી હતી. નરોડામાં ક્ષત્રિયો દ્વારા કાળા વાવટા ફરકાવવામાં આવ્યા હતા, ત્યારે નરોડા વિસ્તારમાં ધારાસભ્ય પાયલ કુકરાની, કોર્પોરેટર સહિતનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. હજુ આ વિરોધ ક્યારે શમશે એ તો કોણ જાણે. આવો જોઈએ આ વિડીયો.
આપણે સૌ પોતપોતાના સ્થાન ઉપર શાંતિથી બેસી સૌને
આવી જ નવી માહિતી માટે જોડાયેલા રહો New Gujarati News પર.